મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીમાંથી વિવિધ વિભાગોની ફાઇલો ગાયબ થઈ જતા નોંધાવી પોલીસ ફરીયાદ. જેની પ્રાપ્ત માહિતી મુજબ ભાવનગર યુનિવર્સિટીના વિવિધ વિભાગોમાંથી દસ્તાવેજની ફાઇલો શોધવા છતાં નહીં મળતા મામલો તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર ત્રેવીસની એક્ઝિક્યુટિવ કાઉન્સિલની બેઠકમાં પહોંચ્યો હતો, જેમાં ફાઇલ મળતી ન હોય તે બાબતની ગંભીરતા અને સંવેદનશીલતાને ધ્યાનમાં લઈને તમામની વિગતો સાથે પોલીસ ફરિયાદ કરવાનું સર્વાનુમતે ઠરાવવામાં આવેલ, જે અનુસંધાને નિલમબાગ પોલીસ સ્ટેશનમાં વિવિધ દસ્તાવેજો ગાયબ થયેલ હોવાની ઇન્ચાર્જ કુલ સચિવે પોલીસ ફરિયાદમાં નોંધાવી હતી.
આને હવે હું છે તમે અમે આવી રીતે અહીંયા આરોપીને લઈને આવ્યા હતા, લઈ જઈશ કરવામાં.